હા, તે એમાં કીચડ છે થોડુંક, એમાં મટીરિયલ નાખી આપે, પગપાળા ચાલે તેટલું, વધારે નહીં એમ કે ફોર વ્હીલ કે ટુ વ્હીલ ટુ વ્હીલ ચાલે તેટલું અમને નાખી આપે તો અમારા કામકાજ ચાલતું રહે. ને આજથી દસ આઠથી છ થી આઠ વર્ષ પહેલા એક ખાલી રસ્તા બનેલા છે ગામમાં, ની પાટેક્સ મૂકેલો, કોઈ જાતનું કામ નહીં મળે છે પંચાયતનું. એક ખાલી રસ્તા બનેલા છે ગલીના. એટલે
હરેક ગામમાં હરેક ગામમાં રોડ બની ગયા છે, હરેક ગામમાં બ્લોક બી આવી ગયા છે ને હરેક ગામમાં બધું કામ થાય છે, પણ આ પુષ્પા પાર્કમાં કંઈ નથી થતું.
આવી ગયા.
પ્લસ પુષ્પા પાર્કના હરેક વ્યક્તિની પાસે કાગળિયા તો બધાની પાસે છે, સમજો જમીન વેરા, મહેસૂલ વેરા એ બધા જ ભરે છે. સાહેબ, ઇંગ્રાજમાં કોઈ ભરતાની બીબી નહીં હશે, આટલો માણસ ભરે છે, આટલો વીઆઈપી તો જ છે ઘર, પણ આવા રસ્તા છે તમે જો ને અમારા પબ્લિક લોકો કેવી રીતે ચાલવાના છે, કેવી રીતે શું કરવાના, અમને કંઈ ખ્યાલ નથી આવતા. અમને કહે છે કોઈ બી માણસ પંચાયતમાં કહીએ છે તો પંચાયતવાળા કહે છે કે કાલે લાખી જઈશ, પણ કાલે ક્યારે આવે એ જ નથી ખબર. સમજ પડી?
ને
એટલે અમારી રિક્વેસ્ટ એ જ છે કે ચાલવા માટે તો થોડું કરો, બરાબર ને? ને આજે અમે ઘેર બાંધતા છે તો અમારી ટ્રોલી ખૂટી જશે, સો એ નીકળતી નહીં મળે તો પ્રોબ્લેમ થાય છે, તો પછી અમને વેવું પડે. તો એના માટે કંઈક સમસ્યા કરો સરપંચ સાહેબ, કંઈક કરો તો સારું પડે.
ના, બીજું શું છે, સવારે જે નાના છોકરા બાળકોને જે સ્કૂલમાં મૂકવા જવાનું એમ છે તે ઘરે વેન આવે ને એમ છે સવારના ઉઠીને મૂકવા જવાનું, છોકરું ભીજાય, છત્રી ચાટાય, એના લીધે સમસ્યા મોટી છે. એટલે અમને તો શું જરાક એમ બાઇક પે જાય તેટલું કરી આપે તો પછી અમારી બેન લોકો કે ભાઈ લોકો તે ગાડી પે બેવાડીને તો કમસે કમ મૂકવા જાય સ્કૂલે. અહીંયા ઇંગલ સ્ટોપ પર વેન આવતી નથી. વેનવાળી ચોખ્ખું ના પાડે કે પૈસાની કિંમતો નહીં લેવાય ને આમાં વેન બી નહીં ચલવાય એમ, કેમ કે તૂટી જાય તો કેટલા રૂપિયાનો ખર્ચો થાય એમ.
નહીં ચાલે ને ખૂચી જાય તો સમય બગડી જાય ને, ગાડી ખૂચી ગઈ તો સમય બગડી જાય, કારણ કે એ લોકોને પહોંચવા હોય ને ટાઈમ પર, એટલા માટે એટલા માટે અમને સમસ્યા બહુ મોટી છે એમ જોવા જાય તો.
બી બાળકો
ને અમારું જે મટીરિયલ હતું એ લોકો કાઢીને બીજી જગ્યાએ નાખી દીધું, સમજો, કારણ કે આ જ્યારે ગટર લાઈન બનાવી ત્યારે ગટર લાઈન જ્યારે ગટર લાઈનનું જે મટોરું હતું એને કે રોડ હતા અમારા, જે રોડ કાઢીને બીજી બીજી જગ્યાએ મૂકી દીધા, તે રોડ અમારી પાસે પાછો આવ્યો જ નથી, કારણ કે જે મટીરિયલ બી આવશે ને તો અમારું કંઈક ફિટ હશે.
ગયેલા લોનનું.
આ તો મંટોરું જ, એટલે મંટોરમાં ઘૂસી જ જાય છે. એટલે સાહેબ કંઈક બી કરો, એટલે સરપંચ સાહેબને આ સમજ પડે કે આ વસ્તુ કંઈક કરવું જોઈએ અમારે, બરાબર ને?
આ આ આ તો હું છે અમારે બધા ગામવાળા તરફથી અમારી રિક્વેસ્ટ છે એમ સરપંચને કે કરી આપે તો છોકરા નાના છોકરાને તકલીફ પડે નહીં, મા બાપને તકલીફ નહીં પડે, આવી અમે રિક્વેસ્ટ છે એમ.
એમ બીજી અમારે કોઈને તકલીફ નથી અમારે.